Brought to you by Tecno Spark twenty series smartphones.
નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને Gujarat Tak હાલ રાજકોટ લોકસભા બેઠકના કવરેજ માટે આવ્યું છે રાજકોટમાં, ત્યારે અમારા સંવાદદાતા અમારી સાથે જોડાયેલા છે રોનક મજીઠિયા. રોનકભાઈ, શું લાગે છે આ વખતનું રોજ રાજકોટ લોકસભા બેઠકનો ચિતાર શું કહે છે?
જ્યારે ચૂંટણીની જાહેરાત થઈ અને જ્યારે ભાજપના ઉમેદવાર જાહેરાત જાહેર થયા રાજકોટના પરશોત્તમ રૂપાલા, ત્યારે એવું લાગતું હતું કે રાજકોટનો જંગ છે તે એકદમ એકતરફી રહેવાનો છે. રાજકોટ છે ભાજપનું વર્ષોથી ગઢ રહ્યું છે. ઓગણીસો નેવ્યાસીથી વાત કરીએ તો માત્ર એક જ ચૂંટણી છે બે હજાર નવની, એ કોંગ્રેસ જીતી ગયું હતું અને એ પણ ભાજપના જ આંતરિક ક્યાંક ને ક્યાંક જૂથવાદના કારણે અને ભાજપે પસંદ કરેલા ઉમેદવારના કારણે એકવાર બે હજાર નવની સીટ ભાજપના હાથમાંથી ગઈ હતી. બાકી ભાજપ રાજકોટ છે તે ભાજપનો ગઢ માનવામાં આવે છે, પરંતુ આ વખતે ક્યાંક ને ક્યાંક જે પરશોત્તમ રૂપાલાનું એક નિવેદન જે સામે આવ્યું, અનુસૂચિત જાતિનો એક કાર્યક્રમ, ભજનનો કાર્યક્રમ હતો, તેમાં જે નિવેદન આવ્યું ને ક્યાંક ને ક્યાંક સમીકરણો થોડા ઘણા બદલાઈ ગયા. હજુ આપણે એમ નહીં કહી શકીએ કે એકદમ કોંગ્રેસ તરફી સમીકરણો જતા રહ્યા, પરંતુ ભાજપ માટે ક્યાંક ને ક્યાંક મહેનત કરવાનો, વિચાર કરવાનો જે છે તે સમય આવી ગયો અને અહીંયા જે એકદમ કુલ થઈને બેઠા હતા ભાજપના લોકો તે ક્યાંક ને ક્યાંક હવે એક્શનમાં આવવું પડ્યું. કોંગ્રેસ એકદમ મૃતપ્રાય અવસ્થામાંથી એ પણ એકદમ જીવિત થઈ ગઈ. પરેશ ધાનાણી જેવા ઉમેદવાર મળ્યા. પહેલાં શરૂઆતની વાત કરીએ તો જે પરશોત્તમ રૂપાલાને અહીંથી જાહેર કર્યા ત્યારે કોંગ્રેસની એવી ઈચ્છા હતી કે બે હજાર બે વાળો માહોલ ફરીથી ઊભો કરવામાં આવે ને અહીંથી પરેશ ધાનાણીને લડાવવામાં આવે, પરંતુ પરેશ ધાનાણી લડવા માટે તૈયાર નહોતા અને પોતે એમ કહેતા હતા કે મારે તો આ વખતે અણવર બનવું છે, વરાજો નથી બનવું. પરંતુ આ નિવેદન આવ્યું પરસોત્તમભાઈ રૂપાલાનું અને પાછા તેઓ અણવરમાંથી વરાજો બનવા માટે તૈયાર થઈ ગયા. મોડા તો મોડા પણ આવી ગયા છે અને હવે મહેનત પૂરેપૂરી કરી રહ્યા છે. પરસોત્તમભાઈ એક તરફ શહેરી વિસ્તારમાં મહેનત કરી રહ્યા છે, વધુ જે ભાજપની વધુ સારી વોટ બેંક છે તે મજબૂત કરવામાં લાગી ગયા છે, તો બીજી તરફ પરેશભાઈ છે તે જે કોંગ્રેસનો જે વધારે કોંગ્રેસને મત મળી શકે તેવા વિસ્તારો છે, ગ્રામ્ય વિસ્તારો, તેમાં મહેનત કરવા માંડ્યા છે. વિધાનસભાની ચૂંટણી હોય વાત કરવામાં આવે તો જે કોંગ્રેસ અને આપને જે મતો મળ્યા હતા તો તે જો ભેગા મળવામાં આવે છે ગત વિધાનસભા ચૂંટણીમાં, તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને આ ગ્રામ્ય વિસ્તારમાં ફાયદો થઈ શકે છે ને પદ પરેશ ધાનાણી છે તે તેમાં જ લાગી ગયા છે. હવે જો એ તેમનું કોઈ ગણિત જે જે પ્રમાણે ચાલી રહ્યા છે તે તે પ્રમાણે બેસે તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને ફાયદો જરૂરથી થઈ શકે છે. હજુ આપણે એમ નહીં કહી શકીએ કોંગ્રેસ જીતી જાય, પરંતુ ફાયદો જરૂરથી થઈ શકે છે. પાંચ લાખની લીડવાળી વાત છે, તેમાં પણ ભાજપને ક્યાંક ને ક્યાંક જરૂરથી ફટકો આપી શકે છે, એકમાત્ર આ કારણને કારણે, ક્ષત્રિય સમાજનું જે અપમાન કર્યું પરસોત્તમ રૂપાલાએ તેના કારણે.
રોનકભાઈ, બીજી વાત એ કે ક્ષત્રિય સમાજનું જે આ વિવાદ છે, હવે ક્ષત્રિય સમાજ સ્વાભાવિક છે કે રાજકોટમાં નિર્ણાયક ભૂમિકામાં નથી. અંદાજે દોઢથી દોઢ લાખ જેટલી તેમની મતદારો છે તેમ કહી શકાય, મુખ્ય જે છે તે પાટીદાર મતદારો રહ્યા છે. ત્યારે શું લાગે છે, ભાજપને કેટલું ડેન્ટ પહોંચાડી શકે છે અને સમીકરણ કેટલા બદલી શકે છે?
અત્યાર સુધી એવું નહોતું બન્યું કે સામે ભાજપે કડવા પાટીદારને ટિકિટ આપી હોય અને કોંગ્રેસે લેવા પાટીદારને ટિકિટ આપી હોય. છેલ્લી બે ટર્મની વાત કરીએ તો બંને તરફથી કડવા પાટીદારોને ટિકિટ આપવામાં આવી હતી, એટલે ક્યાંક ને ક્યાંક ભાજપ છે તે જીતી જતું. આ વખતે કોંગ્રેસનો એવો પ્રયાસ રહ્યો છે કે કડવા વર્સિસ લેવા પાટીદાર કરવામાં આવે, પરંતુ અહીંયાના લેવા અને કડવા પાટીદારો બંને ભાજપની જ વોટ બેંક રહ્યા છે. હવે લેવા પાટીદારો કેટલું આ ફેક્ટર છે તેમાં આવે છે અને પરેશભાઈ ધાનાણી લેવા પાટીદાર છે તો તેમને કેટલા મત આપે છે તે જોવું મહત્વનું રહેશે. એવું લાગતું બહુ શક્યતા ઓછી છે કે માત્ર પરેશભાઈ ધાનાણી લેવા છે એટલે તેઓ કોંગ્રેસ તરફનો ઝુકાવ આવી જાય, કારણ કે આ ચૂંટણી લોકસભાની ચૂંટણી છે, કોઈ સ્થાનિક નેતા પસંદ કરવાની ચૂંટણી નથી. જેમ કે કોઈ ગ્રામ પંચાયતની હોય, કોર્પોરેશનની હોય, વધીને ધારાસભ્યની ચૂંટણી હોય તો એ લોકો કદાચ એમ વિચારી લે કે આપણે સ્થાનિક ઉમેદવાર જોઈએ, પરંતુ આ ચૂંટણી છે લોકસભાની ચૂંટણી છે, વડાપ્રધાન ક્યાંક ને ક્યાંક ચૂંટવાની ચૂંટણી છે, વડાપ્રધાન પસંદ કરવાની ચૂંટણી છે તે એટલે એટલે એમાં લોકો બહુ ઓછું એવું બનતું હોય છે ને એમાંય પાટીદાર જેવો સમાજ છે તેવું એવું કદાચ જોવે એવી શક્યતા બહુ ઓછી છે કે આપણે પરેશભાઈ લેવા પાટીદાર છે તો આપણે એમની તરફ જઈએ. લેવા પાટીદારો ચોક્કસથી સૌથી વધારે સંખ્યામાં અહીંયા છે, સાડા ત્રણ લાખ જેવા લેવા પાટીદારો છે, દોઢથી પોણા બે લાખ જેવા કડવા પાટીદારો છે. એટલે ટોટલ પાટીદારો જોઈએ તો સાડા પાંચ પાટી ખાલી પાટીદારનો એંગલ જોઈએ તો સાડા પાંચ લાખ મતદારો જેવા પાટીદાર મતદારો છે ને જે સૌથી વધારે છે, વીસેક લાખમાંથી સૌથી વધુ પાટીદાર મતદારો છે. બીજા નંબર ઉપર ત્રણેક લાખ જેવા કોળી મતદારો છે. પરંતુ આવી શક્યતાઓ ખૂબ ઓછી દેખાય છે કે જે પ્રમાણે કોંગ્રેસે પ્રયાસ કર્યો છે લેવા વર્સિસ કડવા પાટીદાર કરવાનો, એ શક્યતા ખૂબ ઓછી અત્યારે દેખાઈ રહી છે, કારણ કે આ લોકસભાની ચૂંટણી છે ને એમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સામે કોઈ એવા ઉમેદવારો નથી કે જે અહીંયા જેના કારણે અહીંયા સ્થાનિક પરેશભાઈ ધાનાણીને લેવા પાટીદારો છે તે મદદ કરે.
બીજી વાત રોનકભાઈ, જામનગરના જે ઉમેદવાર હતા જેપી મારવિયા, તેમના નામને લઈને નરેશ પટેલે જે વાત કરી હતી કે કોંગ્રેસનો આભાર માન્યો હતો, તો ક્યાંક ને ક્યાંક આ વાત છે તે લેવા પાટીદાર, મતલબ કે નરેશ નરેશ પટેલ છે તે એવું કહેવા માંગતા હોય કે બીજેપી તરફી નહીં પરંતુ કોંગ્રેસ તરફી આ વાત છે, તો શું લાગે છે નરેશ પટેલનો જે પ્રકારે વર્ચસ્વ રહ્યું છે, એક હોલ્ડ છે ખાસ કરીને લેવા પાટીદાર સમાજમાં, તો એ પરિબળ કેટલું કારગર સાબિત થઈ શકે છે કોંગ્રેસ માટે?
એ એમને નિવેદન જે આપ્યું હતું એને એ નિવેદનને ક્યાંક ને ક્યાંક આમ જે પ્રમાણે આપ્યું હતું એ પ્રમાણે એના કરતાં થોડુંક અલગ રીતે રજૂ કરવામાં આવી રહ્યું તેવું લાગી રહ્યું છે. પત્રકારોએ એવો સવાલ પૂછ્યો હતો કે લેવા પાટીદારને પાટીદાર ઉમેદવારને અહીંયા જામનગરમાંથી ટિકિટ આપવામાં આવી છે એના વિશે શું કહેશો, એટલે એવું કીધું કે પાટીદારને એને ટિકિટ આપી છે તો કોંગ્રેસનો આભાર, એમ એ રીતે કીધું. તો એના એના ઉપરથી આપણે એવું નક્કી ન કરી શકીએ કે પરેશ જે નરેશભાઈ પટેલ છે એમનો ઝુકાવ કોંગ્રેસ તરફ આવી ગયો, એમણે સમાજને એવું કહી દીધું કે આપણે કોંગ્રેસની સાથે રહેવાનું છે. એટલે આ ક્યાંક ને ક્યાંક નિવેદન છે તેને થોડુંક અલગ રીતે રજૂ કરવામાં આવી રહ્યું તેવું લાગી રહ્યું છે. ભલે નરેશભાઈ પટેલનો જે ઝુકાવ છે તે બે હજાર આપણે બાવીસની ચૂંટણી હોય, સત્તરની ચૂંટણી, એમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ તરફી હોય એ તેવું લાગતું હતું, પરંતુ તેવું પરંતુ તેઓ ખુલીને કોંગ્રેસના સમર્થનમાં આવ્યા નહોતા. એટલે નરેશભાઈ પટેલ એક એમ કહી દઈએ ને લોકસભાની ચૂંટ લોકસભા જેવી ચૂંટણીમાં જેમાં વડાપ્રધાન પસંદ કરવાનો છે, નરેશભાઈ પટેલ એમ કહી દઈએ એટલે આખો સમાજ આવી જાય એવું પણ શક્ય નથી, કારણ કે આટલો મોટો સમાજ છે, બધાની પોતપોતાની ઓલી પેલી હોવાની વિચારધારા, અને એમાંય પાટીદાર સમાજ છે, અત્યારે મોટા પ્રમાણનો પાટીદાર સમાજ છે, મોટાભાગે તે અત્યારે ભાજપ સાથે જોડાયેલો છે. એટલે કે આ આ નિવેદન અથવા આ એમનો ઝુકાવના કારણે આખો પાટીદાર સમાજ, મોટાભાગનો પાટીદાર સમાજ કોંગ્રેસ તરફી આવી જાય તેવી શક્યતાઓ ખૂબ ઓછી છે.
અચ્છા, બીજી વાત કે તમે ફિલ્ડમાં ફરતા હોય છો રાજકોટમાં, ત્યારે શું લાગે છે? આમ તો રાજકોટમાં વિકાસની વાતો થાય જ છે, ભારતીય જનતા પાર્ટી કહે છે કે અમે ખૂબ વિકાસ કર્યો છે. આપના મતે શું લાગે છે, કેવો વિકાસ થયો છે અને હજુ પણ રાજકોટવાસીઓને કઈ પ્રકારના કામની, કેવા પ્રકારની જરૂરિયાતો છે જે આગામી સમયમાં કોઈ પણ સરકાર આવે તેને પૂરી કરવી જોઈએ?
ચૂંટણી તો ખાસ કરીને વિકાસને એવા મુદ્દાઓ પર જ લડાવી જોઈએ, પરંતુ હવે છેલ્લા છેલ્લા કેટલાક દિવસથી જે માહોલ જોવા મળી રહ્યો છે, જાતિગત આધારિત જે નિવેદનો થયા છે એ તે આધારિત ચૂંટણી લડાતી હોય તેવું અત્યારે લાગી રહ્યું છે. આ બધા મુદ્દાઓ છે તે એકદમ સાઈડમાં રહી ગયા છે. પરસોત્તમભાઈ રૂપાલા હોય તે પોતાના ડિફેન્સની વાત ડિફેન્સમાં વાતો કરી રહ્યા છે ને પરેશભાઈ ધાનાણી છે તે માત્ર જે આ ક્ષત્રિય સમાજનું જે અપમાન થયું તે જ મુદ્દો બનાવીને અહીંયા લડવા આવ્યા હોય તેવું અત્યારે લાગી રહ્યું છે. જો રાજકોટમાં વિકાસની વાત કરવામાં આવે તો વિકાસ તો છેલ્લા દસ વર્ષમાં થયો છે. જે રોડ રસ્તાની વાત કરવામાં આવે, પાણીની એક વાત કરવામાં આવે તો હજી માત્ર જે રાજકોટના મૂળ વિસ્તારો છે ત્યાં પાણી મળી રહ્યું છે, પરંતુ જે નવા વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક પાણી પહોંચાડવામાં સરકાર હજુ ઓછી જે પૂરેપૂરી સફળ નથી થઈ તેવું કહી શકાય. વિપક્ષે ખરેખર આવા મુદ્દાઓ ઉપર ચૂંટણી લડવાની છે, નહીં કે કોઈ સામેનો ઉમેદવાર જે ભાજપનો ઉમેદવાર છે તે કોઈ મુદ્દા ઉપર બેકફૂટ પર ચાલી રહ્યો છે તો માત્ર તે મુદ્દા પર ચૂંટણી લડવી જરૂરી નથી. ઘણી સમસ્યાઓ રાજકોટમાં હજુ પણ છે, ભલે વિકાસ થયો છે તેમાં કોઈ બેમત નથી, બ્રિજો બન્યા છે, એમ્સ બની છે, ઇન્ટરનેશનલ એરપોર્ટ આવ્યું છે, તે બધી બરાબર વાત છે, રોડ રસ્તા થયા છે, પરંતુ હજી પણ રાજકોટવાસીઓની કેટલીક સમસ્યા છે. છેલ્લા ઘણા વર્ષોથી ભલે સૌની યોજનાથી પાણી આવી જાય છે ને છેલ્લે રાજકોટવાસીઓને ગમે તેમ કરીને પીવાનું પાણી મળી જાય છે, પરંતુ સૌથી મહત્ત્વની વાત એ છે કે રાજકોટવાસીઓને છેલ્લા ઘણા વર્ષોથી આ કોઈ નવો પાણીનો સ્ત્રોત નથી મળ્યો. જ્યારે વસ્તી રાજકોટની અત્યારે વસ્તી વાત કરવામાં આવે તો ત્રીસ પાંત્રીસ લાખ વસ્તી હશે રાજકોટ શહેરની. જ્યારે પંદરથી વીસ લાખ વસ્તી હતી ત્યારે જે સ્ત્રોતો હતા પાણીના એટલા સ્ત્રોતો અત્યારે છે, કોઈ નવા સ્ત્રોતો ઊભા નથી કરવામાં આવ્યા. આ તો સૌની યોજનાના જે સૌની યોજના છે તેના કારણે રાજકોટવાસીઓને પાણી મળી જાય છે. તો આ બધા મુદ્દાઓ પર ચૂંટણી લડવાની છે, નહીં કે માત્ર આ જાતિગત મુદ્દા ઉપર ચૂંટણી લડે છે. ક્યાંક ને ક્યાંક એટલે લોકોની સમસ્યાઓ જે જે છે તેને પણ ક્યાંક ને ક્યાંક વિપક્ષ ફાયદો ઉઠાવવામાં થોડુંક નબળું પડી રહ્યું તેવું લાગી રહ્યું છે. મુદ્દાઓ આ પણ છે તો લોકો કન્ડક્ટ કરે. માત્ર તમે આજે ક્ષત્રિયોના કારણે જે પરસોત્તમભાઈ છે તે બેકફૂટ પર ગયા છે તો એ મુદ્દામાં તમે ફાયદો ઉઠાવીને ચૂંટણી જીતી જાઓ તેવું તો બને નહીં.
બિલકુલ. રોનકભાઈ, છેલ્લો સવાલ, શું લાગે છે, પાંચ લાખની લીડની વાત કરે છે ભાજપ, કોંગ્રેસ આ વખતે રાજકોટમાં, કારણ કે ઘણા બધા મુદ્દાઓ છે, તમે કહ્યું તેમ અત્યાર સુધી તો આમ તો આ બેઠક કોઈ ખાસ વન વે જતી હતી એવું કહી શકાય, પરંતુ હવે આખો માહોલ બદલાયો છે, ત્યારે શું લાગે છે કેટલી લીડ સાથે કેટલી લીડનો આખી સરેરાશ હોઈ શકે છે?
રાજકોટમાં પાંચ લાખની લીડ આ વખતે મેળવવી ખૂબ જ અઘરી છે. છેલ્લી ચૂંટણી સાડા ત્રણ પોણા ચાર લાખની મતથી મોહનભાઈ કુંડારિયા જીત્યા હતા, પરંતુ ત્યારે અલગ કારણો હતા. ફરી એકવાર લોકોને મોદીની સરકાર બનાવી હતી, પરંતુ આ વખતે પરસોત્તમભાઈ રૂપાલા પણ ક્યાંક ને ક્યાંક થોડાક બેકફૂટ પર છે. આમ આદમી પાર્ટીની પણ એન્ટ્રી થઈ ચૂકી છે, કોંગ્રેસની સાથે છે. વિધાનસભા ચૂંટણીમાં એકસો છપ્પન આવી અને તેમાં સૌથી મોટું કારણ હતું કે મતો વેચાઈ ગયા, અને જો બંને બધી જગ્યાએ મતોની વાત કરવામાં આવે તો કેટલીક ગ્રામ્ય વિસ્તારના વિસ્તારો કેટલાક એવા છે કે જો કોંગ્રેસ વિધાનસભા ચૂંટણીમાં મળેલા મતો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના મેળવવામાં આવે તો તે ભાજપ કરતાં વધી જાય છે. એટલે જો વિધાનસભા ચૂંટણીના જે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને મતો મળ્યા હતા તે બંને ભેગા કરવા કરીને અત્યારે આ ઇન્ડિયા ગઠબંધનને પરેશભાઈ ધાનાણીએ મળે તો ચોક્કસથી ફાયદો થઈ શકે છે, પરંતુ તે જીતમાં પરિવર્તિત થાય તેવું અત્યારથી કહેવું ખૂબ જ અઘરું છે, કારણ કે લીડ બે હજાર ઓગણીસમાં પણ પોણા ચાર લાખની લીડ હતી, જ્યારે પાંચ લાખનો જે ટાર્ગેટ પણ ભાજપે નહોતો રાખ્યો. એટલે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ જીવિત જરૂર થઈ છે, પરંતુ રાજકોટ સીટ ઉપર જીત મેળવે તેવી શક્યતા ખૂબ ઓછી છે અને પાંચ લાખની લીડની શક્યતા પણ ખૂબ ઓછી છે, કારણ કે પરેશભાઈ ધાનાણી મજબૂત ઉમેદવાર છે ને ગ્રામ્ય વિસ્તારમાં ફોકસ કરવા લાગ્યા છે કે જ્યાં ભાજપ વિરોધી મતદાન થતું હોય, કોંગ્રેસ અને આપ તરફી મતદાન વિધાનસભામાં થયું હોય તે વિસ્તારમાં પણ લાગી ગયા છે. એટલે કે જો આ બંને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના મતદારો બંનેને ઇન્ડિયા ગઠબંધન પોતાના તરફી મતદાન કરવામાં સફળ રહ્યા તો ક્યાંક ને ક્યાંક પરસોત્તમ રૂપાલાની લીડ છે તેમાં મોટો ઘટાડો છે થઈ શકે છે અને પાંચ લાખથી વધુ લીડે જીતતા તેમને જરૂરથી તેઓ રોકી શકશે અને કોંગ્રેસને ક્યાંક ને ક્યાંક તેઓ જીવાડીને જશે આ ચૂંટણી પછી તેવું જરૂરથી બનશે.
બિલકુલ, રોનકભાઈ અમારી સાથે જોડાયા તે બદલ આભાર. તો આ હતા અમારા સંવાદદાતા રોનક મજીઠિયા કે જેમની સાથે આપણે રાજકોટનો ચિતાર વિશે વાત કરી. રાજકોટ લોકસભા બેઠક શરૂઆતમાં એવું કહી શકાય કે આ બેઠક છે તેમાં તેને લઈને એક વન વે બેઠક કહી શકાતી હતી. ભારતીય જનતા પાર્ટી આશ્વસ્ત હતી કે આ બેઠક પરથી તે પાંચ લાખથી વધુની લીડથી તે જીતશે, પરંતુ ત્યારબાદ પરશોત્તમ રૂપાલાનું નિવેદન આવવું, ક્ષત્રિય સમાજનો વિરોધ થવો અને તેના બાદ એક બાદ એક જે પ્રકારનો ઘટનાક્રમ સર્જાયો અને આ ઘટનાક્રમની જો વાત કરવામાં આવે તો પરેશ ધાનાણી છે તે હવે અહીંથી ઉમેદવાર છે. બાવીસ વર્ષ બાદ ફરી એકવાર પરેશ ધાનાણી વર્સેસ પરશોત્તમ રૂપાલા વચ્ચેનો જંગ છે તે જોવા મળશે. અમરેલી બાદ રાજકોટમાં આ જંગ જોવા મળી રહ્યો છે અને આ જંગની જો વાત કરવામાં આવે બે હજાર બેમાં, માફ કરશો, જ્યારે આ જંગ જોવા મળ્યો તો અમરેલીમાં, ત્યારે અમરેલીમાં પરેશ ધાનાણીએ પરશોત્તમ રૂપાલાને માત આપી હતી. હવે આ વખતે આ બંને દિગ્ગજ નેતાઓ છે તેમાં કોણ ફાવી જાય છે, કોણ બાજી મારે છે તે જોવું દિલચસ્પ બનશે. આપને અમારો આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.